ગુજરાત વિધાનસભામાં આજથી એટલે કે 16 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગૃહમાં થોડો સમય તણાવપૂર્ણ માહોલ બની ગયો હતો. સત્રનો પ્રથમ જ દિવસ છે અને ત્યાં જ તણાવપૂર્ણ માહોલ છે ઊભો થઈ ગયો હતો. ઉપાધ્યક્ષ પદ માટે થયેલી ચૂંટણીમાં રાજકીય ચહેલ પહેલ વચ્ચે અંતે પૂર્ણેશ મોદીને બહુમતીથી ઉપાધ્યક્ષ તરીકે અત્યારે પસંદ કરવામાં આવ્યા છે. ગુજરાત વિધાનસભાના સત્રના પ્રારંભે જ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આશરે 21 મિનિટ સુધી ગૃહને સંબોધન કર્યું હતું કે Gopal Italia અને Chaitar Vasava આમ આદમી પાર્ટીમાંથી તેઓ ઘણા બધા પોસ્ટર સાથે સત્રમાં પહોંચ્યા હતા. રાજ્યપાલના સંબોધન દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ ખેડૂતોનું દેવું માફ કરોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. આમ આદમી પાર્ટીની ચર્ચા કરીએ તો આમ આદમી પાર્ટી આ ચૂંટણીમાં કોઈ ઉમેદવારને ટેકો આપ્યો નહોતો. નોટાનો વિકલ્પ તેમણે પસંદ કર્યો હતો. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. ગુજરાત વિધાનસભામાં આજથી એટલે કે 16 ફેબ્રુઆરીથી બજેટ સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આઠમા સત્રના પ્રથમ દિવસે જ વિપક્ષ દ્વારા પણ ચર્ચાનો મુદ્દો છે, અલગ વાત રજૂ કરવામાં આવી હતી અને જે સત્ર છે તેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અગત્યનું છે કે Gopal Italia અને Chaitar Vasava આમ આદમી પાર્ટીમાંથી તેઓ ઘણા બધા પોસ્ટર સાથે સત્રમાં પહોંચ્યા હતા. ટ્રેડ ડીલ હટાવો, કિસાન બચાવો આવા વગેરે પોસ્ટર છે તેની સાથે સત્રમાં પહોંચ્યા હતા. ગુજરાત વિધાનસભાના સત્રના પ્રારંભે જ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આશરે 21 મિનિટ સુધી ગૃહને સંબોધન કર્યું હતું. પોતાના પ્રવચનમાં ખાસ એમણે રાજ્યપાલે રાજ્ય સરકારની જેટલી પણ જનકલ્યાણકારી યોજનાઓ છે, કૃષિ વિકાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગરીબ કલ્યાણ માટેના પ્રયાસો, વિગતવાર જેટલા પણ મુદ્દાઓ છે તેના પર ચર્ચા કરી હતી. રાજ્યના સર્વાંગી વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ હોવાનું તેમણે આવી વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો. રાજ્યપાલના સંબોધન દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ ખેડૂતોનું દેવું માફ કરોના સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. એટલે જે સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે એમાં આમ આદમી પાર્ટી પણ કિસાન બચાવો ના નારા સાથે, પોસ્ટર સાથે ત્યાં પહોંચી હતી. બીજી બાજુ કોંગ્રેસ પણ અત્યારે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે આ રીતની વાત તેમણે રજૂ કરી હતી. ખેડૂતોના મુદ્દે સરકાર પર દબાણ કરવા કોંગ્રેસે ગૃહમાં અવાજ ઉઠાવ્યો હતો અને જ્યારે ભાજપના ધારાસભ્યોએ પાટલીઓ ખખડાવીને વિરોધનો જવાબ આપ્યો. ગૃહમાં થોડો સમય તણાવપૂર્ણ માહોલ બની ગયો હતો. સત્રનો પ્રથમ જ દિવસ છે અને ત્યાં જ તણાવપૂર્ણ માહોલ છે ઊભો થઈ ગયો હતો. રાજ્યપાલનું સંબોધન પૂર્ણ થતાં ગૃહના તમામ સભ્યોનો તેમણે આભાર વ્યક્ત કર્યો. વિરોધ વચ્ચે પણ કોંગ્રેસના સભ્યોનો બે વખત આભાર માની સંસદીય પરંપરા જાળવવાનો તેમણે સંદેશ પણ આપ્યો હતો. ખાસ આપણે વાત કરીએ, ગાંધીનગર ખાતે અત્યારે સત્ર દરમિયાન ઉપાધ્યક્ષ પદ માટે થયેલી ચૂંટણીમાં રાજકીય ચહેલ પહેલ વચ્ચે અંતે પૂર્ણેશ મોદીને બહુમતીથી ઉપાધ્યક્ષ તરીકે અત્યારે પસંદ કરવામાં આવ્યા છે. આ પણ અગત્યના સમાચાર છે. દિનેશ ઠાકોરે શૈલેષ પરમારના નામને પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જ્યારે જીતુ વાઘાણીએ પૂર્ણેશ મોદીના નામનો પ્રસ્તાવ મૂક્યો હતો. મત વિચારણા દરમિયાન શૈલેષ પરમારના પ્રસ્તાવને બહુમતી ધારાસભ્યોએ અસ્વીકાર કર્યો અને પૂર્ણેશ મોદીના સમર્થનમાં બહુમતી મળી હતી. એટલે તેમને અત્યારે ઉપાધ્યક્ષના પદ માટે તેમને ચૂંટી લેવામાં આવ્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીની ચર્ચા કરીએ તો આમ આદમી પાર્ટી આ ચૂંટણીમાં કોઈ ઉમેદવારને ટેકો આપ્યો નહોતો.
નોટાનો વિકલ્પ તેમણે પસંદ કર્યો હતો. ત્યારબાદ વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે જ્યારે પૂર્ણેશ મોદીની સત્તાવાર જાહેરાત કરવામાં આવી, ઉપાધ્યક્ષ બન્યા બાદ તેમણે વિપક્ષ નેતા ડોક્ટર તુષાર ચૌધરીની બાજુમાં સ્થાન લીધું, જ્યારે સંસદીય મંત્રી ઋષિકેશ પટેલ તેમને તેમના સ્થાન સુધી દોરી ગયા અને સત્રની નોંધપાત્ર ક્ષણ પણ બની રહી હતી. એટલે આપણે આ વિડીયોમાં એ જ ચર્ચા કરી રહ્યા છીએ કે આજના દિવસમાં સત્રમાં શું શું અગત્યની ઘટનાઓ બની, કે જેમાં જે રીતે મેં કીધું કે અત્યારે બંને પક્ષની વાત કરીએ, ક્યાંક ને ક્યાંક ખેડૂતના મુદ્દાને લઈને રજૂઆત કરી રહ્યા છે, સરકાર પર દબાણ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ઉપાધ્યક્ષ તરીકે પૂર્ણેશ મોદીને ચૂંટણી કરવામાં આવી અને સાથે જ વિધાનસભામાં આઠમા સત્રના પ્રથમ દિવસે જ ગૃહના નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શોકદર્શક ઉલ્લેખોમાં વિધાનસભામાં દિવંગત પૂર્વ સદસ્યોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. એટલે આ સત્રની શરૂઆત થઈ છે. આવનારા સમયમાં ખબર પડશે કે પછી જે બજેટ સત્રની શરૂઆત કરવામાં આવી છે તેમાં કયા અગત્યના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવે છે અને જે રજૂઆતો કરવામાં આવશે એ કઈ રીતે કરવામાં આવશે. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જુઓ છો કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.